હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? ઘણા દિવસ થઈ ગયા હતા, વ્લોગ શૂટ થયો નહોતો, તો મેં કીધું હાલ આજ તો થઈ જાય.
અચ્છા.
હા, સવારના 7 વાગી ગયા છે, હું નાઈને રેડી થઈ ગઈ છું, રાજ નાવા ગયા છે અને જીનલ છે નહીં, એ અમારા બાપુજીના ઘરે ગઈ છે, તો એને લેવા જવાનું છે. એટલે એને લેવા જવાનું છે ને એ પેલા મહાદેવના દર્શન કરાવવાના છે તમને. તમે તો જોયું જ છે થંબનેલ, એટલે ખબર પડી ગઈ છે. તો બસ હું તો રેડી થઈને બેસી ગઈ છું કે શ્રાવણ મહિનાના 10 દિવસ વહી ગયા ને તો હજી ગયા નહોતા, તો જવું પડે કે નહીં દર્શન કરવા? તો મેં કીધું હાલો આજ તો આમ સાંજના ટાઈમે બહુ ટ્રાફિક હોય, તો સવારમાં વહેલા 7 વાગ્યાનું ચાલો આપણે જાવીને રાજ નાઈને આવે ને પછી જવાનું છે. હું એની તૈયાર થઈ ગયા છીએ અને રાજી તૈયાર થઈ ગયા છે. કા રાજ?
હા.
તૈયાર થઈ ગયા ને ક્યાં જવું તમારે?
મહાદેવના મંદિરે.
રાજે સાંજે મને કહી દીધું હતું, મને કે વહેલી જાગ ને તો જવાનું, તો હું 6:30 જાગી ગઈ. કા જાવ યાર.
હાલો હાલો, તમે બધા હાલો કરમનાથ મહાદેવ મંદિરે.
તમારે આવું છે તો તમે આવો, એ તો પોતા મારે છે, એ નહીં આવે. હાલો, આ અમારી ગાડી છે કા? અમારી તો છે નહીં, શેઠની છે કા? શું કેવું? મહાદેવના મંદિરે અને થોડુંક લેટ થઈ ગયું કા, જેવી તેવી ટ્રાફિક છે. અને તોય હાલો આપણે અંદર જાવી, દર્શન કરી આવી ને પછી અહીંયા આપણે તાપી નદી છે, નાવા જવાનું છે. કાં તાપીમાં નાવા જવું? ઘરેથી નાઈને આવ્યા છે, પણ બીજી વાર એક ડૂબકી લગાવવાની છે તાપીમાં. આ જો આ મહાદેવનું મંદિર છે, જો. આ પેલું કેવું કર્મનાથ મહાદેવ છે ને કા?
હા, કર્મનાથ મહાદેવ.
જો તોય ટ્રાફિક છે, સવારમાં આવ્યા ને તોય. સોમવારે તો અહીંયા અવાય એવું જ ન હોય, એટલે અમે અત્યારનું સવારનું રાખ્યું. પછી શું કે ટ્રાફિક જ એટલી હોય ને કાં, એમાં જીનુને લાવ્યા નથી પાછા આજ, એવું છે.
બાય.
જીનુને એ બાપુજીને ઘેરે છે ને, એને લેવા જવાનું છે રિટર્ન. જો મસ્ત મંદિર છે અને આ તાપી છે, જો ઓલા આપણે તાપી છે. સુરતમાં રહેતા હશે એ લોકોએ તો જોયું જ હશે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આવી ગયા છે દર્શન કરીને મહાદેવના, અને અંદર દર્શન ન થયા કા, ફોટોશૂટ ના હોય ને એટલે તો થાય નહીં, પણ અમે દર્શન કરી લીધા એટલે તમારે આવી ગયા કા? આવી ગયા. એટલે આ છે ને મંદિરના પાછળના ભાગમાં જો આ પાછળનો ભાગ છે કા મંદિરનો. આ અમારી નવી થાર છે, અમે આ લઈને આવ્યા ને.
જો આ મંદિરનો પાછળનો ભાગ છે. અને આ તાપી મસ્ત છે ને ઓલા પણ તમને ખબર જ છે, સુરત રહેતા એને ખબર છે, પુલ છે કાપોદરાનો, જે આપણે ઉનાળામાં પવન ખાવા આવીએ ને, મસ્ત છે.
ઉપર ચડી જતા.
અત્યારે આરતી થઈ. આ કે ઉપર ચડી જાય એમ કહે છે રાજ, કહે છે તાપીમાં ઉપર ચડી જા, ચડી જાવ. એટલે આ ઓલું શું કહેવાય, વરસાદ છે ને એટલે ચોમાસું શરૂ છે ને, ચોમાસું ચાલુ છે ને કા?
ચોમાસું જ હોય ને તો ઉનાળો.
ચોમાસું શરૂ છે ને એટલે તાપી મસ્ત ભરેલી છે પાણીથી કા?
હા, હજી અડધી જ છે, વધારે નથી ભરેલી.
મસ્ત ભરેલી છે અને મજા આવે એવું છે. અહીં રોજ વહી આવે, સવાર સવારમાં ટિફિન ન મજા આવે કા? સવાર સવારમાં ટિફિન કરતા આમ રેડી એમ. હું પડી જાય એવું લાગે છે. મને નથી આવડતું તરતા, નકર તો એક ડૂબકી લગાવું જો. અરે અહીંયા કોર ઉપર તો હું પડી જાઉં એવું છે હો. જો મસ્ત દેખાય ને તાપી. રાજ, કંઈક બોલો ને બે શબ્દ.
હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ અંદર બોલીને આવ્યા, કંઈક બીજું બોલો ને.
બીજું શું કહું?
એકદમ મસ્ત ભરાઈ ગયેલું છે કા? નકર જો અહીંયા આ બધું ખાલી હોય એટલાકમાં, પણ આ બધે પાણી જ છે અત્યારે. જો આ થાર છે ને આવી.
લેવાની.
ના ના, એટલે આમાં અમે ફોટા તો પાડી નાખ્યા છે, જેની હોય એની. મસ્ત નવી છે, લઈને આવ્યું છે નવી મસ્ત. તો રાજને કોઈ એકાદો મારો પીસ પાડો, એટલે અમે ફોટા પાડ્યા છે. અને અમારે આવી થાર લેવાની છે નહીં, પણ મને આ થાર ન ગમે, આ ન ગમે મને મોડેલ કા?
આમે કેટલા, ચાર જણા.
થાર તો ન લઈએ શકીએ આપણે, પણ આ મને કંઈક અલગ લાગે. આમ છે તો સારી મસ્ત, અંદર જો દેખાય નહીં દેખાતું. હું થાર બતાવું છું, રૂકો ને ઘડી, ઊભા રહો એક મિનિટ, જાવું નથી ઘેરે.
તો
હું એમ કહેતી હતી, અહીંયા આપણે ઓલું મંદિર ચાલો દર્શન કરીએ. અંદર છે ને ફોટોશૂટ ન થાય ને એટલે કાંઈ ન બતાવી રે કે કા. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચેનલને સબસ્ક્રાઈબ, યુટ્યુબ ચેનલ. તો જો આપણે મહાદેવના દર્શન અંદર ન થઈ શક્યા ને એટલે તમને જો અહીંયા દર્શન કરાવું, ફોકસ કરો.
આના દર્શન ઝાઝા ભાગ્યે મંદિરમાં કંઈ ફોટોશૂટ હોય નહીં, એટલે પછી અહીંયા બહાર આ મસ્ત છે, અહીંયા ધૂન ને એવું ગાવાનું રાજ એમ કહે છે, સત્સંગ કરીએ. તો દર્શન થઈ ગયા છે અને મસ્ત તાપી પણ જોઈ નાખી છે કા? અને હવે ઘરે જવું કે? રાજ કહે છે કે મારે કામે જવાનું મોડું થાય છે, હાલ ઘરે. મેં કીધું ના ના, હું ટિફિન હવે નહીં બનાવું.
ટિફિન નથી બનાવવાનું આમ.
હાસુ કહું ને તો રાજ છે ને એ આ મહાદેવ જેવા છે, એકદમ ભોળા છે. હા, કાંઈ કહે જ નહીં. ગુસ્સો તો એને મારા ઉપર આવતો જ નથી. મારા પતિદેવ તો કોને ખબર ગુસ્સો નથી કરતા બહુ. હવે હું જેમ કરું એમ બધું હા હા. કા ભોળાનાથ જેવા ભોળા છો ને તમે?
ભોળા જ છીએ.
હા, ભોળા જ છીએ એમ કહીજો. કાંઈક તો બોલો રાજ. એ કે મને ન મજા આવે, ગુસ્સો કરું ને, ગુસ્સો કરું એ મને મજા ન આવે એમ કહે છે. કાંઈ નહીં, હાલો હવે મહાદેવના દર્શન થઈ ગયા, આપણે જાવી ઘેરે. કેમ કે જીનું લેવા જવાની છે કા? જો હવે થોડી થોડી ટ્રાફિક થતી જાય છે મંદિરમાં. શું કેવું તમારે? આ પાછળનો ભાગ છે મંદિરની કા? દર્શન કરીને આવી ગયા લોસો ખાવા કા? નાસ્તો ખાવા આવી ગયા. અને આ ટ્રાફિક જોવો તો તમે, સુરતનું કેવું ટ્રાફિક છે જોવો ને બધું કા? લોસો બની ગયો કે બાકી છે બનાવવાનો? બની ગયું? આ બનેલો તૈયાર હોય જો. રાજને ઈચ્છા હતી લોસો ખાવાની કા? રસાવાળા ખમણ, લોસો એવું સવાર સવારમાં બહુ, આને કહેવાય લોસો. હાલો ખાઈ લેવી. જો જીનું લેવા આવ્યા, જીનું તૈયાર થઈ ગઈ છે. આવું છે ને ઘેરે? એ ઘેરે આવવાની ના પાડે છે. તારે આવું છે અમારે ઘેરે? આન મંદિરે જાવ, અમે જઈને વહી આવ્યા કા? મંદિરે જઈને વહી આવ્યા, નાસ્તો ખાઈને વહી આવ્યા. તમે તૈણે હુતા હતા ને તે તૈણે ન લઈ ગયા, નકર લઈ જવાના હતા. તમે વહેલા જાગ્યા હોત ને તો. જીનું અહીંયા બારીએ ડોકાણી જોઉં. આમ જો ફટાફટ આવજો હો, ઊભા નહીં રહી જતા. વરસાદ આવે તોય વહી આવજો. બેયને મહાદેવના દર્શન કરવા જવું છે વરસાદમાં. નાઈને તૈયાર થઈને જાઓ જાઓ, પાછું વળવું નથી જવું, ફટાફટ. આ બે મહાદેવના દર્શન કરીને સાંડલા કરીને વહી આવ્યા છે કા? રાધે કૃષ્ણ બોલ.
રાધે કૃષ્ણ.
છીક આવે તો રાધે કૃષ્ણ બોલવાનું હો, જીનું બોલે એમ કા જીનું? સાથે સાથે હું પણ આવી ગઈ હતી જો દર્શન કરવા. થઈ ગયા દર્શન બીજી વાર કા? હાલો હવે ઘરે જવું ને?
હા, હાલો.
થોડોક વરસાદ આવી ગયો કા? વરસાદ આવી ગયો થોડોક. શું કેવું તમારો, વરસાદ આવી ગયો ને? હે, શું માગ્યું મહાદેવ પાસે? તમે બે શું માગ્યું એમ? હાલો, પરસાદી માગ્યું, ખાવા પરસાદી માંગો છો હે? આ બે ખાવા પરસાદી માંગ્યું, બોલો. ફાઇનલ હવે ઘરે પહોંચી ગયા છે અને મેં ચેન્જ કરી નાખ્યું છે, કેમ કે હવે તમારી પ્યારી પ્યારી ભાવો વાઘેલાને કપડાં વોશ કરવાના છે. મહાદેવના દર્શન થઈ ગયા છે ને એટલે હવે આમ મન ફ્રેશ થઈ ગયું છે. જો કે મંદિરે જઈને તો મજા જ આવી જાય. અત્યારે ટ્રાફિક નહોતી, અમે સોમવારે બહુ જ ટ્રાફિક હોય, સોમવારે જવાનું હતું, પણ અમે આડે દિવસે રાખ્યું, કેમ કે ત્યાં ટ્રાફિક ન હોય ને એટલે મજા આવે. તોય જીનલ રહી ગઈ, એટલે હવે જાશું પાછા, હજી 2-3 સોમવાર બાકી છે ને એટલે જાશું. જોકે હું તો શ્રાવણ મહિનાના એક પણ સોમવાર રહી નથી, પણ આમ રહ્યા જેવું જ મારે થઈ ગયું છે. ઝાઝા ભાગે એ તો રહ્યા તો ન કહેવાય કા. પેલા હું બહુ રહેતી, સ્કૂલ જાતી ને ત્યારે હું સોમવાર રહેતી, પણ હવે તો હમણાં તો રહેતી જ નથી. ખાઈ લઉં કાંઈકનું કાંઈક ખાઈ લઉં છું એવું છે. શિનલ, તે હું એ શરૂ કર્યું છે? મસરનું લઈને બેહી ગઈ છે, મસર મારવાનું. અમારા અહીં નજીક ખાડી પડે છે એક, એટલે મસર કેવડાવે થોડાક. તો કાંઈ નહીં, હાલો આપણે હવે કામ કરી આવશું ને. અને પછી હવે આ તમારા સપોર્ટને લીધે છે ને મારે એક ખુશખબરી દેવાની હતી. આ ચેનલ મારી મોનોટાઈઝ થઈ ગઈ છે. હા, કેવું જ પડે ને, તમારી ફેમિલી છો, તમને કીધા વગર તો હાલે નહીં. હા, એમ તો પછી હાથ દુખવા મળ્યો છે બ્લોગ શૂટ કરીને. હજી મારું સ્ટેન્ડ નથી આવ્યું. હા, એક મિનિટ, એક મિનિટ. સ્ટેન્ડ આવ્યું નથી, પણ સ્ટેન્ડનો જુગાડ થઈ જાય. હા, ગમે એમ કરીને થઈ જાય. કાજીનું તારું શું કેવું છે? હે, તારું શું કેવું છે? જીનલને વ્લોગ શૂટ કરતા શીખવાનું છે હવે, અને વ્લોગ શૂટ કરશે કાજીનું, એમ કરીશ ને? એમાં અહીંયા લાય તો મને. જો આમાં આ ફોન તો બંધ જ હોય ઝાઝા ભાગે. જીનલ છે ને આ ફોનને ચાર્જિંગ રહેવા જ દેતી નથી, એટલે આમાં ચાર્જિંગ કેવરાવે, બંધ જ પડ્યો હોય. મારે વિડીયોનું એડિટિંગ છે ને આ ફોન ઉપર આધારિત છે ને, એટલે આમાં ચાર્જિંગ જ્યારે જીનલ વધારે જોતી હોય, જો કે બહુ ફોન જોવે નહીં, પણ ક્યારેક ક્યારેક એ જોવે તો ઝાઝા ભાગે આ ફોનમાં અમે ચાર્જિંગ કરવાનું જ ભૂલી જાય છે. કાજીનું ઓછો યુઝ કરવી ને એટલે ઝાઝા ફોનમાં બધું મારે આ જ ફોનમાં હોય, એટલે આ ફોન આમ જ પડ્યો હોય. ક્યાં જવું તારે હવે? હે, હું કામ કરવા જાઉં ને તે મને ખબર વગર વહી જાય નીચે રમવા. મને કહે તો હું પછી જવા ન દઉં ને, એટલે મને કીધા વગર વહી જાય. કાજીનું એવા અમારા બેનના કામ છે. તો ચાલો હવે આપણે વિડીયોનું ટાટા બાય બાય કરી દેવી અને મળીશું આવતા જન્મમાં, આવતા વિડીયોમાં. તો ચાલો ફેમિલી, હવે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ અને મહાદેવ મહાદેવ.